બનાસકાંઠા વાવ થરાદમા શિક્ષકોની ઘટ અને ભૌતિક સુવિધાઓ મામલે બનાસકાંઠા દલિત સંગઠને જિલ્લા શિક્ષણ અધિકારીને આવેદનપત્ર આપ્યું છે. વાવ થરાદની પચાસ જેટલી શાળાઓમાં શિક્ષકોની ઘટ અને ભૌતિક સુવિધાઓ ન મળતા વિદ્યાર્થીઓનું ભાવિ અંધકારમય, ત્યારે દલિત સંગઠન દ્વારા સેમ્પલ સર્વે કરવામાં અસુવિધાઓ સામે આવી. દલિત સંગઠન દ્વારા શિક્ષણ વિભાગને ત્રણ માસનું અલ્ટિમેટમ અપાયું, ત્યારે ત્રણ માસમાં શિક્ષકોની ઘટ અને ભૌતિક સુવિધાઓ પૂરી કરવામાં નહીં આવે તો આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી.
મારું નામ વિમળાબેન વેણ. અ, બનાસકાંઠા જિલ્લા દલિત સંગઠન દ્વારા અ, તાજેતરમાં અ, વાવ અને થરાદ તાલુકાના ટોટલ પચાસ ગામોનું શાળાકીય સર્વે કરવામાં આવ્યું છે. તેમાં ખૂબ જ કફોડી અને ન- ખૂબ જ કફોડી અને અ, ખરાબ હાલત જોવા મળેલ છે. ખાસ કરીને શિક્ષકોને ભૌતિક સુવિધાની ઘટ જોવા મળી છે. બાળકો વૃક્ષ નીચે ભણવા માટે મજબૂર થયા છે. અ, જો આની આ હાલત રહેશે તો બાળકોના ભવિષ્યનું શું અને તેનું જવાબદાર કોણ? જે માટે કરીને અત્યારે અમે જિલ્લા પંચાયતે આવેદનપત્ર આપવામાં આવે છે. જો આ આ સ્થિતિ તો ત્રણ મહિનાની અંદર સુધારવામાં નહીં આવે તો અ, તમામ વાલીઓ સાથે રહીને આંદોલન કરવામાં આવશે. જય ભીમ.
આજે અમે બનાસકાંઠા જિલ્લા દલિત સંગઠન દ્વારા આપણે બનાસકાંઠા જિલ્લા શિક્ષણ અધિકારીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ, જેમાં ખાસ કરીને બનાસકાંઠા જિલ્લા દલિત સંગઠન દ્વારા વાવ અને થરાદમાં એક સેમ્પલ સર્વે કરેલું, જેમાં શિક્ષકોની ઘટ, ભૌતિક સુવિધાઓ અને એસએમસી સમિતિ અંગે. તો એમાં સેમ્પલ સર્વેમાં ઘણી બધી ઉણપો જોવા મળે છે, જેમાં શિક્ષકોની મોટા પાયે ઘટ છે. કોઈ ગામ એવું નથી કે જ્યાં શિક્ષકોની ઘટ ન હોય અને કોઈ ગામ એવું કોઈ- કોઈ શાળા એવી નથી કે જ્યાં ભૌતિક સુવિધાઓ ન હોય, અને એસએમસી સમિતિ જે છે એ બધી નિષ્ક્રિય જ છે. તો આજે અમે પ્રાથમિક જિલ્લા શિક્ષણ અધિકારીને આવેદનપત્ર આપીને કહેવા માંગીએ છીએ કે તાત્કાલિક આ જ્યાં પણ શિક્ષકોની ઘટ છે ત્યાં શિક્ષકોની ઘટ પૂર્ણ કરે. હમણાં સત્તર તારીખે, આ સત્તર તારીખે શિક્ષકોની ઘટ કરવામાં પૂર્ણ પૂર્ણ કરવા માટે એ લોકોએ પ્રયાસ કર્યો પણ પૂર્ણ કરી શક્યા નથી. તો આજે અમે અ, જિલ્લા શિક્ષણ અધિકારીને કહેવા માંગીએ છીએ કે તાત્કાલિક ઘટ પૂર્ણ કરી અને આ શૈ- શૈક્ષણિક કાર્યક્રમને સક્ષમ બનાવે, નહીતર અમે ત્રણ મહિનાનો અલ્ટિમેટ આપીએ છીએ. જો ત્રણ મહિનામાં જો આ કાર્ય નહીં થાય તો ઉગ્ર આંદોલન કરી અને બનાસકાંઠા જિલ્લાના તમે તમામે તમામ એસએમસી સમિતિના સભ્યો અને વાલીઓ આવી અને અહીં અમે ઉગ્ર આંદોલન કરીશું. જય ભીમ, જય ભારત.